હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં જશે? જય માતાજી. મિત્રો, આપણે આજે ખેતરે જવાનું છે અને ઝાટકાનો વાયર બાંધવાનો છે બધી બાજુ. હું તમને આગળ બધું બતાવું પ્રોસેસ કે કેવી રીતે ઝાટકાનો વાયર બાંધવાનો હોય છે. કેમ કે અત્યારે નીલગાયને બધાનો બહુ વખો છે, તો આપણે જઈએ બીજા ભાગમાં. આ બાજુમાં છે, તમે જુઓ મિત્રો, આપણો વાયર બાંધવાનું ચાલુ કર્યું છે ખેતરની અંદર. અને આ છે અમારા ઘઉં. અને આપણે બધે આવળા દોડે વાયર બાંધવાનો છે આજે. જુઓ, વાયર બાંધવાનું ચાલુ છે. આ છે ખેતર. સામે આપણે તમને બતાવું, જો ભાઈ બાંધેલો છે ઝાટકો, ઝૂમ કરીને બતાવું છું. આપણે ઝાટકો બાંધવાનું ચાલુ જ છે ખેતરની અંદર. કેમ કે આ ધાબલા ઊભા કરી અને બાંધવાનો હોય છે. જો આ વગર ઘડી હોય એનાથી નીલગાય ના આવે. બાજુના ખેતરમાં તો ઓલરેડી ઝાટકો છે જ. જો હું તમને બતાવું, ઓલરેડી છે જ. અમારે હતો પણ છોડી લીધો હતો, ફરીથી વાવેતર કર્યું એટલે બાંધવાનો ચાલુ કર્યો છે. અને આ અમારા ખેતરનું ફરતે વ્યૂ છે, તમે જોઈ શકો છો. જો મિત્રો, ઓલરેડી આ ધક્કો આપણે બાંધ્યો છે ફરતે. જો આ વાયર આપણે તાણવાનું ચાલુ કર્યું તે વાયર બાંધ્યો છે અત્યારે. આનાથી શું કે એક તો જો નીલ ગાય નહીં આવે, પછી રખડતી ગાયો અંદર નહીં પડે, ઝાટકો હોય એના કારણે શું કે બગાડ ના થતો હોય. એટલે ઘઉં હવે આપણે કમ્પ્લીટ પાણી બાણી પાઈ કરી અને ઝાટકો બાંધ્યો છે, એના કારણે આપણને નુકસાન ન થાય. એના કારણે બાંધવો પડતો હોય છે ઝાટકો. આપણે બાંધ્યો છે ફરતા ખેતરમાં. હવે પાછો અહીં નીચે વાયર આવશે, આવીને આવી ગરગડી અહીંયા આવશે, ડબલ વાયર થશે. એટલે શું કે અંદર પડવાનું નહીં કરે.